મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો ગંભીર બ્રિજ ધરાશયી થવાની ઘટનામાં ઓગણીસો જેટલા લોકો અકાળે મોતને ભેટ્યા હતા મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો ગંભીર બ્રિજ ધરાશયી થવાની ઘટનામાં ઓગણીસો જેટલા લોકો અકાળે મોતને ભેટ્યા રાજ્યમાં એવા કેટલા બ્રિજ છે જે ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે આવા બ્રિજોનું રિપેરિંગ અથવા નવીનીકરણ કરવું જરૂરી બન્યો અરવલ્લી જિલ્લાના મોડાસાથી બાયડ વચ્ચે આવેલો એકસો મીટર લંબાઈનો વાત્રક બ્રિજ જર્જરિત જેવો હોવાના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સ્વીકાર કર્યો છે આ પુલ સાંકડો છે વળી તેની રેલિંગ પણ તૂટેલી હાલતમાં જોવા મળી જવર કરતા હોય છે સ્વીકાર કર્યો આ બાબતે ધવલસિંહ ઝાલાએ સ્ટેટના અધિકારીઓને બ્રિજની તપાસ કરવા ગત વર્ષ ડિસેમ્બર માસમાં જાણ કરી હતી ધારાસભ્યએ માગણી કરી છે કે બ્રિજની તપાસ કરવામાં આવે જરૂર જણાય તો બ્રિજનો રિપેરિંગ કે પછી બ્રિજની આજુબાજુ

ની ઉપરનો જે બ્રિજ હતો નદીની ઉપરનો બ્રિજ એ બ્રિજને સમારકામ ચાલુ છે સાથે જ વાત્રક હોસ્પિટલ બાયડથી જતા વાત્રક હોસ્પિટલની બાજુમાં ઓગણીસો ને પંચાવનમાં બનેલો બ્રિજ છે અને એ બ્રિજ પણ જર્જરિત હાલત જેવો છે એની રજૂઆત પણ મેં યોગ્ય જગ્યાએ કરેલી છે સાથે જ મેં અહીંના સ્ટેટના અધિકારીને બારમા મહિનામાં જાણ કરી હતી કે ભાઈ આ બ્રિજની તમે તપાસ કરી લેજો અને મેં ફરીથી પણ હમણાં ફોન કરીને ત્રણ દિવસ પહેલાં સૂચના આપી છે કે કોઈ ઘટના ના બને તેની ખાસ કાળજી લેવામાં આવે અને આ વાત્રક બ્રિજ આમ તો જૂનો બ્રિજ છે પંચોતેર એંશી વર્ષ જૂનો એટલે એની આજુબાજુમાં જો જરૂરિયાત લાગે તો તાત્કાલિક ધોરણ પર નવા બે બ્રિજ બને અને આ બ્રિજની મરમત કરવાની જરૂર લાગતી હોય કે નવો બનાવવાની જરૂર લાગતી હોય તો ચોક્કસથી બનાવવાની ખૂબ જરૂરિયાત છે કાં તો એને મરમત કરવો જોઈએ એની બંને બાજુની જે દિવાલો આવે પુલની બ્રિજની એ દિવાલો પણ ખંડિત છે એટલે મારી રજૂઆત છે તમામ અધિકારીઓને કે એની ખાસ કાળજી લઈ લે એક જવાબદાર નાગરિક તરીકે હું આપનું ધ્યાન દોરું છું એવું ના બને કે કોઈ ગંભીર અકસ્માત થાય એટલે આપ સર્વને વિનંતી કરું છું કે આ તાત્કાલિક ધોરણો પર

તો એના માટે શું કહેશો સર મે પહેલા જ કીધું માન્ય મુખ્યમંત્રી શ્રી એમાં ખૂબ કાળજી લે છે એટલે જ કહું છું આપને કારણ કે કપડવન લઈને મોલાસાનો જે હાઈવે છે એ હાઈવેને છેલ્લા 8 મહિનાથી વનવે વે રાખ્યો છે સવારે 8 થી લઈને રાતના 8 વાગ્યા સુધી એટલે કે ભારે વાહનો એના પરથી પસાર ના થાય હું એ બાબતમાં માન્ય મુખ્યમંત્રી શ્રીને અભિનંદન એટલે આપું છું કારણ કે આ હાઈવે પર એટલા બધા મૃત્યુ થતા હતા યુવાન કોઈનો દીવો ઓલવાયો હશે કોઈ પરિવારના એવા મૃત્યુ થતા હતા અને એના ભાગરૂપે આજે મૃત્યુ સવારના આઠથી સાંજના આઠ વાગ્યા સુધીમાં મારા ધ્યાન ઉપર આવ્યું નથી એટલે કહેવાનું નાના મોટા એક્સિડન્ટ થયા હશે એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે જરૂરમાં મુખ્યમંત્રી શ્રીએ ભલામણ કરીને કરવાથી તાત્કાલિક અસરથી એ કર્યું છે એટલે હું એમની વાતને આભાર પણ માનું છું સાથે ફરીથી આ બ્રિજની તપાસ કરવામાં આવે ને એમ લાગે કે આના ઉપર આટલા જ લોડ નો કે આટલા જ વજન વાળો ટ્રક જઈ શકે તેમ છે વાહન જઈ શકે તેમ છે તો એવી સ્પેશિયલ સૂચના આપવામાં આવે કે આ બ્રિજને ને નુકસાન ના જાય અને એવા પ્રકારના જ વાહનો આની ઉપરથી જાય ત્યાં સુધી નવો બ્રિજ ના બને ત્યાં સુધી તેવી મારી માગણી પણ છે જયદીપ ભાટિયાનો રિપોર્ટ એસ9 ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે